નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. બુધવારે પડેલા વરસાદ અને ઉપરવાસમાંથી વરસાદી પાણીની આવકને પગલે આજવા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાતા વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી વટાવી અઠ્યાવીસ ફૂટે પહોંચી. વિશ્વામિત્રી નદીની જળસપાટી વધતા તંત્ર એલર્ટ, લોકોને તકેદારી રાખવા સૂચના. બુધવારે પડેલા ભારે વરસાદ તથા ઉપરવાસમાંથી પાણીની આવકને પગલે આજવા સરોવરની જળસપાટી બસો બાર પોઈન્ટ પચાસ ફૂટે થતા આજવા સરોવરનું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યું હોય હાલમાં વિશ્વામિત્રી નદી અઠ્યાવીસ ફૂટે ભયજનક સપાટીએ વહેતી થઈ છે, જેના પગલે નીચાણવાળા તથા નદી કાંઠાના વિસ્તારમાં લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. શહેરમાં પરિસ્થિતિ વિકટ બનવાના એંધાણને પગલે એનડીઆરએફની એક ટુકડી પણ વડોદરામાં સ્ટેન્ડ બાય કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીના પાણી શહેરમાં અનેક સ્થળે પહોંચે તેવી શક્યતાને પગલે જળચર જીવો, મગર તથા સરીસૃપ જીવો પણ શહેરમાં જોવા મળે તેવી શક્યતાઓ વચ્ચે લોકોને સતર્કતા વર્તવા તંત્ર દ્વારા જણાવાયું છે. શહેરના કાલાઘોડા તથા મંગલ પાંડે રોડ સ્થિત વિશ્વામિત્રી નદીના વધતા જોખમી જળસ્તરને ધ્યાનમાં રાખીને પોલીસ તથા પ્રશાસન દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. લોકોને આ રસ્તાઓ પર ન જવા તાકીદ સાથે રસ્તા બંધ કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે.